હો એક જ આશા તારી રાખું મારી માતા.
છોટું પેલો જલ્દી જાય તો જય પેલો જાય જલ્દી દોડ વચ્ચે ને આ આવડો ને આવડો જાય પતંગ આ બધા છે ને હેડ જલ્દી પેલો જાય છોટું અલે પતંગ ઝડપી જાય. ઓ ઓ જલ્દી દોડ ઉડતો ઓમ જાય જલ્દી દોડ. અને આ લૂંટ્યા મેલવો નહીં, જલ્દી દોડો. તો પડે કોઈ ખાવા લાયા પણ મોટો પતંગ તો લૂંટ્યા કાં રહેવું જ નહીં, ગમે તે થાય. હેડો લે છોટું જલ્દી હેડો. હાય પપ્પા રે, અરે છોટું પતંગ તો મારો બેટો ઊભો જ લેવા નોમ જ લેતો નહીં લે. હા
કાકા જવું નહીં જવું?
હેડ આપણે ઘેર થોડે બેસીએ, પતંગ તો ચોક ભરાઈ ગયો લાગે પેલો, એટલે આમ થરો બરાબર. એટલે કે ઘેર જઈને નાસ્તો બાસ્તો કરીએ. હેડજો હેડો હેડો. અરે દસ હજારનો પતંગ કપાઈ ગયો સર, શું કરવાનું? અને પાછું શીખર હવે પતંગ છે, અમે તો દોડી દોડીને થાચી રહ્યા પતંગના ચેડી ચેડી. આ પેલા છોટુને તો એવો રોવો છે અને નેટ નેટ ને હા મોકલ્યો ને. અને શું કરવાનું હવે? હું એકલો વધ્યો હું અને પતંગ તો વહી. હવે મારે હવે શું કરવું કોઈ ખબર પડતી નહીં. ઘેર જવું પડશે અને ઘેર જઈને વાઘુભાને ફોન કરવો પડશે. મારા ગોમ બાજુ મારો કાળો પતંગ આવે દસ હજારનો, તે લૂંટજો. એટલે વાઘુભાને કહેવું પડશે, મને ઘેર જઈને ફોન કરવા દે કે પતંગ લેવા આવે. મને જવા દેજે આજે. મારો પતંગ જતો રહ્યો, દસ હજાર વાળો પતંગ કપાઈ ગયો બાબા રે. અલે પતંગ કપાઈ ગયો.
એક પતંગ રૂપિયા વાળા પતંગ માટે તમે હું રો ગઈ પડે હેરે લઈ આલું.
અલે આ રૂપિયા વાળો નતો, પેલો મોટો પતંગ નતો મુલાયો દસ હજાર વાળો ઓનલાઈન મંગાવ્યો તો એ રહ્યો કપાઈ ગયો.
તાર ઓવા ઓવા
હા અને છોટું તો નેટ ને ન્યા મોકલ્યો અને તું તમને આ નહીં ગયો નહીં ગયો.
નહીં ગયો
હું કહું ભર પેલા વાઘુભા ને વાઘુભા આ વીસ કિલોમીટર નહીં આઘારે તમે હમણાં પહાડ ઈયો હું ફોન કરું તીકણ એ બાદ આવે તો લૂંટી કા કોઈ ક્ષેત્રમાં જતા રહો.
હા ઓવા હાર કરો
હા મારે ઘેર ફોન કરવા દે. હેડ હેડ તા હેડ વાઘુભા.
હેડો હું આવું.
હા
બોલો બોલો, મારી માની છોકર મને કને યાદ કર્યો?
વાઘુભા, સગન કાકો બોલું.
હા હા બોલો સગન.
આપણો પતંગ આવે છે, લૂંટવાનો છે તમાર.
અલ્યા આવા રૂપિયા બે રૂપિયા વાળા પતંગ રોજથી મને લૂંટવા મેકલીએ.
હા વાઘુભા દસ હજાર વાળો પતંગ છે કાળા કલરનો, પકડજો. હું આવું છું તમારા ગામ બાજુ આવે છે, હું રિક્ષા બેન આવું.
અલ્યા આવો પતંગ તારા કોઈના આખા પુરખોમ કોઈને જોયો છે?
લા તમે ઓનલાઈન હો, આવો તમે લૂંટજો હો, લૂંટજો.
હારું હેડો, લઉં છું. હારું.
હા હલો. અને વાઘુબાને ફોન કરી દીધો, હવે ચિંતા નહીં. છોટું કીએ તારો પતંગ આવી જા દસ હજાર વાળો. વાઘુબા લૂંટશી, હું પતંગ લેવા જઉં છું, મને જવા દે. હેઠ તારી. અલે હું તો વીસ કિલોમીટર આગળ જઉં છું. હેઠ
બીક લાગો
હેડ પેલી રિક્ષાના સ્ટેન્ડ સુધી આવવું હતું. હેડ હું કહું, આપણો પતંગ વીસ કિલોમીટર છેટો જતો રહ્યો, એટલે રિક્ષામાં બેસીને જવું છે આપણે.
તે તા
તું ઈકણ આવે પછી તાર ઘેર જતો રહેજે હો.
હા
ઓ પાછો આ તો હું ના તો પણ દસ હજારનો પતંગ હવે અને તાર નોમ
સારું.
ઓમ મારા બેટા કાળું પતંગ હવે આપણે પકડવો પડશે હો. લે હેડ ઓ હેડ, હું કહું આપણે જઈએ વીસ કિલોમીટર જવાનું હો રિક્ષામાં બેસીને.
હા હા હા
અને વાઘુભાઈ ફોન કર્યો મીએ ત્યાં પતંગ એ લૂંટી રાખીને એટલે આપણે લઈ લઈએ હો.
હા
આમ તો હું ના લ્યા તો પણ દસ હજાર વાળો પતંગ હઈ યાર.
હા
એટલો એટલે આ વાઘુભાઈ કણ એ ક્ષેત્રમાં આવી કીધું જતા રહો તમે ઈ કણ, એટલે લૂંટી લો ને પછી વાત આપણો હેડ જે જઈએ હેડ. ક્યાં કેટલા નહીં આપણે બસ સ્ટેન્ડ જવું પડશે નહીં, તાણી તો રિક્ષાઓ મળશે.
તાન
મારા બેટો આપણો પતંગ
એમાંય વળી મળક ના મળે એવું થાય.
ના હું મારા પેછા લઈને જવાનું પતંગ લાવવાનો હતો તને ખબર હે? દસ હજારનો પતંગ કપાઈ ગયો આ સગનભાનો, એટલે લાખ મેળવો નહીં. પણ અલે પેલો કરણીયો નહીં એને કાપી નાખ્યો મારા બેટાએ.
કોને કાપ્યો? ઓવા એ કહેવાનું ના મળે તો એના બાંધી લેવાનું.
એટલે પણ આપણે એના પાસે છે ને લેવો કે એટલે હું કહું હે જઈએ આપણે અને પતંગ લાભ લેતા આવીએ હો.
ત્યાં પછી હાર
તાર નહીં આવું ને તું રિક્ષા સુધી મને મેલે.
હા બંધ
અલે રિક્ષામાં પછી જગ્યા ના હોય તો
તે એક એક માટે ના હોય.
એ હોય નહીં. હેડ હેડ જઈએ હેડો.
મારી માસીની સોગન, તમે જો તો હગો વીસ કિલોમીટર આગળ રહેશે પણ શાંતિથી રહેવા જતો નહીં. ક્યાં પતંગ કપાઈ ગયો છે લૂંટવા મેં. અરે મારા પેલા પાણી વળ્યું છે ને છોકરાને મેલીને આવ્યો તાણે. હવે જવું પડશે આમ ચોક, મને તો ફટફટ હેડવા દે. કેવું આમ પતંગ કેવો છે જોવું પડશે, મને લૂંટવા જવું પડશે. ઓવે
એ વાઘુબા બોલતા કેમ નહીં? બોલો તો ખરા, કેમ બારે બાર હેડ્યા?
હું છે મહેમાન, કયો હું છે કયો? અલ્યા મારા પેલા હગો યાર વીસ કિલોમીટર આગળ હશે, તમે જોવો તો મને રહેવા દેતા નહીં હમિતા.
ના હોય.
અરે પતંગ લૂંટજો નો આમ કરજો નો આમ કરજો એમ કોઈ છે કયો?
એના પતંગમાં હું ગયડા થઈને તમારે પતંગ લૂંટવા આવી છે?
પણ યાર પેલા હગાએ કીધું રૂપિયાનો પતંગ નહીં તો દસ હજાર નો પતંગ છે, મને જવા દે.
દસ હજાર નો.
ઓવા શું કીધું? મારા હગાએ દસ હજાર નો ઓનલાઈન પતંગ મંગાવ્યો હતો ને, એટલે મારે લૂંટવા જવાનું છે, કપાઈ ગયો છે એટલે લૂંટવા જવાનું છે. આપણા ગામ અમુક ગયો છે તે હું જઉં. હું કીધું સારું.
હા જોતા.
તારી હેડ મને પતંગ ચડા જવા દે હેડ. આ મારો ભાઈબંધ પાહો યુવરાજ આવવાનો હતો તે પતંગ લેવા ગયો યુવરાજ જોયે એટલે આવે ને એટલે બે જણા ઘાટ પતંગ ચગાવીએ. મને જવા દે હેડ. હા હવે ચડ્યો છે પતંગ ચડતો નહીં. આ પેલા યુવાન આવવાનું કીધું તો એવું આવતો નહીં મારો બેટો. ના આ જી આ ચેવડો મોટો પતંગ કપાઈને જાય લ્યા, મોટો દહીં. ઓહો આને તો લૂંટવો જ પડશે હો. મને જવા દે, આ પતંગને લૂંટવો પડશે. આ ફિરકું બિરકું રહ્યું ને મને આ અને લઈને જ દોડવા દે. અરે પતંગ પકડવો પડશે ગમે તે થાય. પછી આવ્યો છે લે આવડો મોટો પતંગ, જલ્દી જવા દે લૂંટવા.
યા બાપા લે પતંગ કેવો આવે યા પતંગ કેવડો મોટો હે.
પતંગ આવે છે.
અલે આ ચોકી મોટો દઈ પતંગ કપાઈ આવ્યો.
ઓહો, હેડ લૂંટવા જવું પડશે.
જલ્દી હેડ, લૂંટવા જવું પડશે. હે જલ્દી દોડ દોડ. અલે સાયકલ લઈ આવી, સાયકલ લઈ લે, સાયકલ જલ્દી જલ્દી લઈ લે.
સાયકલ લઈ લો, સાયકલ. એ હાટ, જલ્દી જલ્દી જલ્દી, મોટો પતંગ છે.
આ વા જલ્દી, બહુ ઊંચો પતંગ જા જલ્દી વા જલ્દી હેડ હેડ જલ્દી આમ જવા દે જલ્દી જલ્દી.
હયા.
અલે વા જલ્દી હેડ, પેલો પતંગ મોટો જાય, જલ્દી હેડ.
હા, એ હા, જલ્દી આયો. મોટો ડેંગેલા આવે છે.
અરે સાયકલ પર તું જલ્દી આ હો, નકર જતો રે.
આ બાજુ, ઓહો ઓહો, આ બાજુ
હા બાલાબા પતંગ પાડે તો ઓ ઓ જઈ આ જલ્દી ગાય ગા.
આવે આવે.
પેલું જલ્દી, પેલું બાજુ પતંગ હે જલ્દી.
ઓહો, આ બાજુ.
ઓય ઓય આ બાજુ હો. અરે જલ્દી, ઓ જલ્દી હે. આઈ વા સાયકલ ઊભી કરી દે, ખેતરમાં જઈએ. હા સાયકલ એટલે ઊભી કરી દે.
હા, ઊભી કરી.
પેલા ખેતરમાં જઈએ, મોટો પતંગ લૂંટ્યા કે મેલો નહીં હો.
ઓહો, ચાલો, ચાલો.
લે હેડ, હેડ લે હેડ જલ્દી દોડ તું.
શું હા, ખાવાનું પતંગ.
અમુ લાયો. એટલે આ પતંગનું લોહી ખાવાનું હોય લે.
ઓહો, પતંગ ઉડાડે ને ખાવાનું.
આ તો મને હવે ખબર પડી. પેલા પેલા વાઘુભા નહીં, વાઘુભાઈ મને ફોન કરીને કીધું તું કે પતંગ આવે હગાનો.
ઓહો
હવે યાદ આવી મને, આપણો કાળો પતંગ હતો એ રહ્યો ને, એ રહ્યો પેલો પેલા સગન કાકાનો હો.
ઓહો ઓહો ઓહો, સગર કાકાનું.
હેડ આપણે આગળ દોડીએ ને, સગન કાકો આવી રિક્ષામાં બેહીને હો.
અહીંયા અહીંયા લે.
લે હેડ, હું જવું પછી હેડ.